નીત નવી ટેકનોલોજીથી સજ્જ થવા માટેનો કેનન કંપનીના તજજ્ઞોએ એક વર્કશોપ તાજપોર કોલેજ ખાતે વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી દ્વારા યોજાયો હતો. વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી અને એડિટિંગના વ્યવસાયમાં કાર્યરત લોકોને મદદરૂપ થવાના ઉદ્દેશ સાથે આઠ વર્ષ પૂર્વે વિડીયોગ્રાફર એન્ડ ફોટોગ્રાફર એસોસિએશન બારડોલીની સ્થાપના થઈ હતી. આ આઠ વર્ષોમાં સૌના સહયોગથી જે પ્રવૃત્તિઓ થઈ શકે છે, તેમાં પ્રથમ વખત વિશ્વની ટોચની કંપની કેનન દ્વારા સિનેમેટોગ્રાફી અને વેડિંગ બિઝનેસમાં ટોપિક ઉપર વર્કશોપ સેમિનારનું આયોજન તાજપોર ખાતે વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફર એસોસિએશન બારડોલી દ્વારા કરવામાં આવ્યું હતું. આ સેમિનાર કરવા પાછળનો મુખ્ય હેતુ ગામડામાં રહીને ફોટોગ્રાફીના વ્યવસાયમાં નીત નવી ટેકનોલોજી અને ધંધાની હરીફાઈમાં સારું કામ કરી શકે તે માટે યોજવામાં આવ્યો હતો, જેમાં સવારના સેશનમાં કેનન કંપનીના ટેકનોલોજીના એક્સપર્ટ ભૂપત જેબલિયાએ માહિતગાર કર્યા અને ચાલુ પ્રોગ્રામમાં પડતી તકલીફોની પૂછતા કરી સંતોષકારક ઉત્તરો મેળવ્યા હતા.
सो मेरा नाम ध्रुविन जैन है और आज जो बारडोली एसोसिएशन ने जो वर्कशॉप अरेंज किया है, इसके अंदर हमने बहुत अच्छे से कैसे कैमरे के फीचर्स हैं, क्योंकि बहुत सारे नए कैमराज ऐसे लॉन्च होते हैं जिनके फीचर्स समझना बहुत ज़रूरी होता है, तो फीचर्स कंप्लीटली एक्सप्लेन किए हैं भूपत भाई ने। और मेरा जो सेशन था उसके अंदर हमने प्रैक्टिकली ब्राइड के ऊपर ऑन फील्ड आप वेडिंग में कैसे शूट कर सकते हो, कैसे लाइटिंग सेटअप कर सकते हैं और बिजनेस के बारे में आइडियाज़ के कैसे हम बिजनेस क्लाइंट को कैसे डील करना है, कैसे उनको कोटेशन देना है, कैसे उनसे हम डील करके फाइनल करके अच्छे बजट के वेडिंग ऑर्डर्स हम कर सकते हैं। तो ये सारा चीज़ हमने यहाँ प्रैक्टिकल सेशन के साथ किया है और फोटोग्राफर्स को बहुत सीखने को मिला। और बेहतरीन चीज़ ये हुई है कि नेक्स्ट ईयर हमको क्या नई प्रिपरेशन करनी है, वो सब कुछ आज हमने यहाँ पर वर्कशॉप में कंडक्ट किया।
મારું નામ અમિત પરમાર, હું વીપીએબીનો સભ્ય છું અને આજના સેમિનારનો પ્રોજેક્ટ ચેરમેન.
આજે શું પ્રોગ્રામ રાખવામાં આવ્યો છે?
આજે કેનન કંપની દ્વારા એક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. એની અંદર ભૂપત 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 સર અને ધ્રુવિન ધ્રુવિન જૈન, એમણે સુંદર એક ફોટોગ્રાફી વિડીયોગ્રાફી સેશન ઉપર ખૂબ જ સરસ માર્ગદર્શન આપ્યું હતું અને જે વિડીયોગ્રાફર અને ફોટોગ્રાફરને જે કંઈ તકલીફો પડતી હોય એનું સુંદર રીતે નિરાકરણ કર્યું હતું.
આ બાબતમાં કઈ રીતના એમણે માર્ગદર્શન આપ્યું છે અને શું બતાવ્યું છે?
ધ્રુવિન જૈન સરે માર્ગદર્શનમાં જે ફોટોગ્રાફી વિડીયોગ્રાફીમાં લગતા તમામ પ્રશ્નો, જે જેવા કે ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફીમાં જે કોઈ પ્રશ્નો આવતા હોય તેનું એમણે મોડલ દ્વારા આ ફોટોગ્રાફી અને વિડીયોગ્રાફી કરી એમને સુંદર રીતે માર્ગદર્શન આપ્યું છે.
બીજા સેશનમાં કેનન કંપનીના મેન્ટર ધ્રુવીન જૈન દ્વારા મિરરલેસ કેમેરા, વેડિંગ સિનેમેટોગ્રાફી અને વેડિંગ બિઝનેસની પ્રેક્ટિકલ સમજ, મોડેલ સાથે વિડીયોગ્રાફી અને ફોટોગ્રાફી કરતી વખતે લાઇટિંગનું મહત્વ, ફોટોગ્રાફીના મુખ્ય નિયમો, type of photography, aperture, I S O, shutter સ્પીડનું knowledge, artificial intelligence in photography જેવા વિષયો પર સમજ આપી હતી. આ કાર્યક્રમનો સૌથી પણ વધુ લોકોએ લાભ લીધો હતો, જેનો સીધો ફાયદો આગામી નવરાત્રી બાદ શરૂ થનારી નવી સિઝનમાં ફોટોગ્રાફી કળાનો વિશેષ લાભ મળી શકશે. પ્રશાંત પટેલ, AB forty eight news, Bardoli.